બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીને જય ગોપાલ, જય ગોપાલ. જામનગર રતનસિંહભાઈ ભાણજીભાઈ પરિવારમાં અમારા કાકાના દીકરા સુરેશભાઈ ભગવાનજી શ્રી ઠાકોરજીના ચરણમાં ગઈકાલે પહોંચ્યા. બહુ સરસ સ્વભાવ, બધા સાથે હળવું મળવું, ભગવદી કીર્તનકાર, બધી રીતે ભગવત ભાવ હતો. એને યાદ કરીને આજે આપણે કીર્તન કર્યું છે. સર્વને જય ગોપાલ. જીવ ગયો છે ગોકુલ ગામ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ. કરવા સેવાના ત્યાં છે કામ, એના સૌને જય ગોપાલ. એ તો કરશે વ્રજમાં વાસ, એના સૌને જય ગોપાલ. એ તો રહેશે શ્રી ઠાકોરજીની પાસ, એના સૌને જય ગોપાલ. છોડી ખોટી જગ જંજાળ, એના સૌને જય ગોપાલ. એ તો રહેશે ભગવદીઓની સાથ, એના સૌને જય ગોપાલ. એ તો વસે વ્રજની વાટ, એના સૌને જય ગોપાલ. એને કરવા શ્રી યમુનાજીના પાન, એના સૌને જય ગોપાલ. એ તો સોંપી ગયા ઘરને બાર, એના સૌને જય ગોપાલ. તેને દીધા સૌ વૈષ્ણવને માન, એના સૌને જય ગોપાલ. એણે ભક્તિના ભાથા લીધા સાથ, એના સૌને જય ગોપાલ. એ તો ચાલ્યા પ્રભુજીની પાસ, એના સૌને જય ગોપાલ. કાનદાસ લેતા પ્રભુજીનું નામ, એના સૌને જય ગોપાલ. સુરેશભાઈ ચાલ્યા ગોકુલધામ, એના સૌને જય ગોપાલ. જીવ ગયો છે ગોકુલધામ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ. જીવ ગયો છે ગોકુલધામ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ, એના સૌ.
અમારા પરિવારે કોઈ પણ જાતનું કાંઈ પણ લૌકિક રાખેલ નથી, તે વૈષ્ણવની જાણ માટે. જય ગોપાલ.